પુસ્તક shree krushna jeevanleela ભાગ 1, લેખક - પન્નાલાલ પટેલ. પ્રકરણ 34. તૃણાવર્ત યમસદન પહોંચી ગયો. પૂતનાની શોધમાં પ્રવૃત્ત થતો તૃણાવર્ત શસ્ત્રસજ્જ થઈને સારથી પાસે રથ જોવડાવી ગ્રામ્ય પ્રદેશમાં નીકળી પડ્યો. પૂતનાએ mathura માં શ્રાવણ માસમાં જન્મેલા બાળકોનો નિકાલ કરી બીજા ત્રીજા નગરો તેમજ ગ્રામ પ્રદેશમાં પોતાની કામગીરી આદરી હતી. આ વાતની તૃણાવર્તને પણ ખબર હતી. એટલે પછી સામંતોની રાજધાનીઓમાં ફરતો ગયો અને પૂતનાના હાથે નિકાલ થયેલા બાળકોની શોધ કરતો ગયો. લોકો પણ તૃણાવર્તનો વિશ્વાસ કરીને બદલો મળવાની લાલચે સહર્ષ સહકાર આપવા લાગ્યા. તૃણાવર્ત ખાસ તો સ્તનપાનથી મૃત્યુ પામેલા બાળકનો સમય નોંધતો હતો અને એ રીતે પૂતનાનું પગેરું તે મેળવતો હતો. gokul માં આવી તળનગરમાં તપાસ કર્યા પછી થોડેક છેટે આવેલા નંદના નેસમાં પણ તેણે પૂછી જોયું.
અલ્યા, અહીં થોડાક સમય ઉપર કોઈ સ્તનપાન કરાવનારી સ્ત્રી આવી હતી? સ્તનપાન કરાવવાથી કોઈ બાળકનું મૃત્યુ થયું હોય તો બોલી નાખો. મહારાજા કંસ એનો બદલો આપવા માંગે છે.
પૂતનાના મૃત્યુની કે એવી તેવી નેસના લોકોને પણ ખબર ન હતી. ચટ કરતો તેમણે જવાબ આપ્યો,
ના ધીમાન, અમારા ગામમાં તો એવું કશું જ નથી બન્યું.
બીજાએ ઉમેર્યું,
પાંચેક વર્ષથી તો કોઈ અમસ્તા રોગથી પણ એકેય બાળક નથી મર્યું.
તો વળી ત્રીજાએ કહ્યું,
હા, હમણાં હમણાં અમારા નેસમાં વરુ પેધા પડેલા છે અને પાંચેક દિવસ ઉપર બે છોકરાને ઉપાડી ગયા. એટલી વાત તો ખરી ધીમાન.
તૃણાવર્તે સારથીને રથ હાંકવાની આજ્ઞા આપી. નેસનો ઝાંપો વટાવ્યો અને એના કાને મોરલીનો કોઈ મીઠો મધુરો સુર પડ્યો. નવાઈની વાત તો એ હતી કે રથના આવા ગડગડાટ વચ્ચે મોરલીનો આ મોહક સુર એના કાને પડ્યો અને હૃદયને ક્યાંક ક્યાંક સ્પર્શી જતો હતો. રથ થોભાવવા એણે સારથીને આજ્ઞા આપી. સારથીએ ઘોડાઓની લગામ ખેંચી રથ થોભાવ્યો અને પોતે પણ પછી પૂતળું થઈને કાન દ્વારા એ અમૃતનું પાન કરવા લાગ્યો. તૃણાવર્તને કંઈ ખાસ ઉતાવળ તો હતી નહીં. બેઠકને અડેલી મુરલીમાંથી ફેલાઈ રહેલા આહલાદક અને મદિરાથી એ માદક એવા સુરમાં એ ડૂબી ગયો અને ડૂબતો જ ગયો. હતો પાણી પાછો મદિરા પીધેલો. થોડીક વાર પછી એને એક વિચાર આવ્યો. આમ તેમ કાન માંડી મુરલીની દિશા પકડવાનો પ્રયત્ન કરવા લાગ્યો.
પણ આસપાસની વનરાજીમાં હવાની સાથે સૂર પણ જાણે સંતાકુકડી રમતા હોય ત્યાં સૂરની દિશા કેવી રીતે પકડી શકાય? બીજી બાજુ નાગની પેઠે મુરલી ઉપર મોહવશ બની રહેલા તૃણાવર્તના જીવને મુરલી વગાડનારાને શોધ્યા વગર ચેન પડવું પણ મુશ્કેલ હતું. રથમાં એ ટટ્ટાર થયો. સારથી તરફ જોઈને કહ્યું,
જો તો, કોણ આવી અદ્ભુત વાંસળી વગાડી રહ્યો છે?
રથમાંથી તેણે ઠેકડો ભર્યો. માથા ઉપરનો મુગટ ઠીકઠાક કરતો બાજુના એક ટેકરા ઉપર ચડી ગયો. કાન માંડીને સૂરની દિશા પકડી પાડી. એકાગ્ર થતા ખબર પડી કે થોડેક છેટે આવેલા કદંબ વૃક્ષની આસપાસમાંથી આ સૂર આવી રહ્યા છે. તૃણાવર્તે એ તરફ પગ ઉપાડ્યો. કદંબ તરફ જતા જતા એક વિચાર આ મુરલી વગાડનારને કંસ પાસે લઈ જવાનો પણ તેને આવી ગયો. મનોમન કહેતો હતો,
આટલી ઉંમરમાં મેં આવી વાંસળી વગાડનાર કોઈ જોયું નથી, તો મારાથી 10 વર્ષ નાના કંસે તો ક્યાંથી જોયો હોય? આહા આહા, કંસ ખરેખર ખુશ થઈ જશે. આ માણસને એ પોતાના ભવનમાં જ રાખી લેશે. વાહ, આવી મોહક મુરલી હોય તો એની સાથે મદિરાગ્રસ્ત થઈને નૃત્યાંગનાઓ નાચતી હોય, વસ્ત્રો આમ તેમ ઉડતા હોય અને મદભર અંગો ડોકમ ડોકા કરતા હોય.
મોરલી વગાડનારને વિક્ષેપ ન પડે એ રીતે ડાબીએ પગે કદંબ નીચે તે જઈ ઊભો. આસપાસમાંના ઝાડવાનું ઓથું લઈને જુએ છે તો એક છોકરો થડના ઉપલા છેડેથી ફંટાતા બે ડાળની વચ્ચે બેઠો છે અને પીઠ વડે એક ડાળનો તેણે ટેકો લીધો છે અને મસ્તીભર્યા ડોલન સાથે વાંસળી વગાડી રહ્યો છે. બીજા 4-5 છોકરા પણ જુજવા ડાળે બેઠા છે અને મુરલી સાથે ડોલી રહ્યા છે. આવડા નાના છોકરાને આટલી સુંદર વાંસળી વગાડતો જોઈને તૃણાવર્ત એકવાર તો હેરત જ પામી ગયો. એના દિલને થઈ આવ્યું,
ના ના, માણસનું આ કામ નથી. માણસો બહુ બહુ તો વાંસળી ફૂંકી જાણે. આટલી હદે કામણકારી ફૂંકવી એ તો દેવોના પેલા ગંધર્વો જ વગાડી જાણે છે.
તરત જ એણે પોતાની ભૂલ સુધારતા ઉમેર્યું,
પણ એ માણી તો અસુરો શકે જ છે. હા, હું આ છોકરાને મહારાજ કંસ પાસે લઈ જઈશ. કંસરાય એની વાંસળી સાંભળીને પૂતનાની ખોજ જ ભૂલી જશે અને આ છોકરાને એકાદું રાજ પણ કદાચ આપી દે.
તૃણાવર્ત ઝાડવા ઓથેથી બહાર નીકળ્યો. છોકરાની નજર પડે એ રીતે તે ઊભો રહ્યો અને તાળીઓ પાડવા લાગ્યો. પણ છોકરો મોરલી વગાડવામાં એટલો બધો વ્યસ્ત બલકે મસ્ત હતો કે મોરલીના સૂરો સાથે એનો પોતાનો જીવ પણ જાણે નાચવા કૂદવામાં ન પડ્યો હોય. કાનની નજીકમાં બેઠેલા બળદેવનું તાળીઓ તરફ ધ્યાન ગયું. જુએ છે તો કોઈ મુકુટધારી શસ્ત્રસજ્જ પુરુષ નીચે ઊભો છે અને ગળામાંના હાર તથા બાજુબંધના ઝગમગાટમાં એ કોઈ દેવ હોય એવો લાગે છે. બળદેવે કાનને ઠોસો માર્યો. કાને મોરલી વગાડવી ચાલુ રાખી બળદેવ તરફ નજર નાખી. બળદેવે તૃણાવર્ત તરફ હાથ લંબાવતા કહ્યું,
આ કોઈ આપણને બોલાવે છે.
કાન મુરલી વગાડતો જ રહ્યો. બળદેવે લંબાવેલા હાથ તરફ તેણે નીચે જોયું. તૃણાવર્તને જોયો ન જોયો અને એણે પાછું પોતાનું ધ્યાન મુરલીમાં પરોવી દીધું. ત્યાં તો પેલા ત્રણ ચાર છોકરાઓએ ડાળેથી ઉતરતા આકને નેસ તરફ મુઠ્ઠીઓ વાળી. બળદેવમાં પણ ભયનો સંચાર થયો. કાનના હાથમાંથી મુરલી ખેંચી લેવા ગયો, પણ કાન કદાચ એ વાત પામી ગયો હતો. આમનું મોં કરી એ તો વાંસળી વગાડતો જ રહ્યો. તૃણાવર્તે ઘાંટો પાડીને કહ્યું,
અલ્યા એ છોકરા, નીચે આવ. અલ્યા એ, હું તને કંસ પાસે લઈ જઈશ.
હવે બળદેવ મામલો પામી ગયો. કંસ એ mathura નો મહાન ઘાતકી રાજા છે એ વાત એણે સાંભળી હતી. એને થયું કે આ મુકુટધારી માણસ નક્કી કાનને પકડીને લઈ જશે. અને વળી એ એક હાથે ડાળી પકડી કાન તરફ ઝળુંબ્યો. બીજો હાથ લંબાવીને કાનની મુરલી લેવા પણ ગયો, પણ આ વખતે કાન તો બળદેવ કાન ઉપર કાળો પીળો થઈ ગયો. એટલે ઊંચેથી જમીન પર ભૂસકો મારતા બોબડ્યો,
જા ત્યારે કંસના હાથમાં પડીશ ત્યારે ખબર પડશે.
ચાર પગે થયા પછી પણ કાનને કહેતો હતો,
અલ્યા કાન, લગાવ પાટી.
થોડેક ગયા પછી થંભીને એણે વળી પાછળ જોયું. મોંમાં આંગળા નાખીને જોરની બે ચાર સીટીઓ મારી અને વળી પાછો કાન ઉપર છેડાયેલો બળદેવ ધોતલી ઊંચી લેતો ને ગામ તરફ ઉપડી ગયો. બૂમો પણ પાડતો હતો,
દોડો દોડો, કંસનો કોઈ માણસ કાનને પકડવા આવ્યો છે.
તૃણાવર્ત મામલો પામી ગયો. એને થયું,
નેસવાળાઓ સાથે લડતા રહેવું એના કરતા તો ઉઠાવો આ છોકરાને જ.
એ જ ક્ષણે એને પોતાની આંખો મીચી. જરીક વારમાં જ એનું સ્વરૂપ વિકરાળ સરખું બની ગયું. કૃષ્ણ તો હજીએ જાણે કશું જોતો જાણતો જ ન હોય એવી રીતે અભયપણે મુરલી ઉપર એની નાજુક આંગળીઓ રમાડે જતો હતો. તૃણાવર્તે હાથ લંબાવી કાનનું બાવડું ચાલી નીચે ઉતાર્યો. પગ આગળ ઊભો કરતા જ ધોતલી પહેરેલ કાનના કમળ સરખા લોચન તેમજ સુહામણું અંગ અને રંગ જોઈને તૃણાવર્તનો આત્મા જાણે સાખ પુરાવતો બોલી ઉઠ્યો,
આજ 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 પેલો વિષ્ણુનો અવતાર રામ પણ આવો સુહામણો અને રંગે સુદ્ધા ઘનશ્યામ હતો.
કાને મુરલી વગાડવી બંધ કરી. હાસ્યભીની આંખોમાંથી નવાઈભરી નજર નાખી તૃણાવર્તને સવાલ કર્યો,
કોણ છો તમે આવડા મોટા આભલા જેવા?
હું પોતે મહારાજ કંસનો અમાત્ય છું. ચાલ મારી સાથે, હું તને કંસ પાસે લઈ જઈશ. તારી વાંસળી સાંભળીને એ તને ઇનામ આપશે.
કાને નકારમાં ડોકું હલાવ્યું. કહ્યું,
માતાજી વટે.
ત્યાં તો તૃણાવર્તને કાને નેસ તરફથી આવતો માણસોનો ઘોંઘાટ પડ્યો. ચપ કરતાકને એણે કાનને ઉઠાવ્યો. ખભા ઉપર બેસાડતાક વનટોળનું આહવાન કર્યું. ચારે બાજુ ઘુમરીઓ ઉઠવા લાગી. વનરાજી ધૂણવા માંડી. ધરતી પરથી ધૂળ પાંદડાની નાસમ નાસ અને ભાગમ ભાગ મચી પડી. જોત જોતામાં દશેય દિશે ભયંકર આંધી ફરી વળી. તોતિંગ વૃક્ષો ધરતી ઉપર થઈ જવા લાગ્યા અને નેસના છાપરા ઉડવા લાગ્યા. માનવીઓની રાડો સુદ્ધા ગુંગળાઈ રહેલા ગળામાંથી આવતી હોય તેવી લાગતી હતી. અને એ પણ છેવટે તો ધૂળ ઘાસના તાંડવ વચ્ચે આંખો ઉઘડી શકે તો પગ મંડાય ને. નંદ યશોદા અને ગોપ ગોપીઓની કરુણ એવી ચીસો અને આક્રંદો પણ નેસનો ઝાંપો વટાવીને આગળ વધવા નહોતી પામતી. તૃણાવર્તનો રથ પણ પવનના પહેલા જ સપાટે બેકાબુ બનેલા ઘોડા જાણે વાયરે ચડ્યા. કેટલેક ગયા હશે અને ધરતી ઉપરથી ઉઠી રહેલી ઘુમરીમાં ફસાઈ પડ્યા. અત્યાર સુધી ઝીંગોડીની જેમ રથ સાથે ચીટકી રહેલો સાથી દૂર ફેંકાઈ ગયો. વૃક્ષો સાથે અથડાઈ કુટાઈ રથનો ભૂક્કો થઈ ગયો. ઘોડા સુદ્ધા મૃત્યુ પામી ધરતી ઉપર ઢળી પડ્યા. આવી આંધીમાં આકાશ માર્ગે જઈ રહેલો તૃણાવર્ત થોડેક ગયો અને અચાનક ગુંગળાવા લાગ્યો. કારણ પણ એ પામી ગયો. ખભા ઉપર બેસાડેલો પેલો મુરલીધારી છોકરો તૃણાવર્તના હિસાબે તો ભયને લીધે પોતાના ગળે ચીટકી ગયેલો લાગતો હતો. તૃણાવર્તે પોતાના ગળા ઉપર પીસાયેલા એ નાના નાના હાથ છોડાવવાનો પ્રયત્ન કરતા કહ્યું,
અલ્યા, છોડ તારા હાથ. હાથમાંની એ વાંસળી છોડી દે, મારા ગળામાં ખૂપી જાય છે. તારા હાથ ઢીલા કર, હું તને નહીં પડવા દઉં. છાતી આગળ તેડી લઈશ તને. છોડ.
પણ છોડવાની તો વાત ક્યાં, ઉલટાની ભીંસ વધવા લાગી. તૃણાવર્તને હવે 100% ખાતરી થઈ ગઈ કે આ છોકરો નથી, વિષ્ણુનો અવતાર છે. એક તરફ એના મોતિયા મરી ગયા તો બીજી તરફ જીવ પર આવી પોતાનામાં રહેલું સમગ્ર બળ એકત્રિત કર્યું. દાંત બીસી બંને હાથે કાનનું એક બાવડું ચાલી ખેંચવા લાગ્યો. દાંત વચ્ચેથી આગ ઠાલવતો હોય તેમ કહેતો હતો,
એક વાર તું મારા હાથમાં તો આવ, કાચો ને કાચો હું તને ખાઈ જઈશ.
ભીસ વધી. તૃણાવર્ત ગાળો દેવી પણ ભૂલી ગયો. એની આંખે કાળા પીળા અંધારા આવી ગયા. ભયંકર બળ સાથે કાનનો હાથ ખેંચતો કહેવા લાગ્યો,
છોડી દે દુષ્ટ, હું તને ઓળખી ગયો છું.
તૃણાવર્તના ગળામાંથી અવાજ નીકળતો બંધ થઈ ગયો. શ્વાસોચ્છ્વાસ પણ અટકી પડ્યો. જીભ બહાર નીકળી પડી અને આંખના ડોળા ફાટી ગયા. તૃણાવર્તનું મળદું ધરતી તરફ પાછું ફર્યું. થોડેક ઊંચું હતું અને કાન નીચે કૂદી પડ્યો. તાળીઓ પાડતો નાચવા લાગ્યો. વચ્ચે વચ્ચે કહેતો હતો,
અલ્યા ઉઠ, જો જો, ચરવા ગયેલી ગાયો અમારી ભાંભરતી ભાંભરતી આવે છે, જો.
તૃણાવર્તના મૃત્યુ સાથે આંધી પણ શમી ગઈ. કાનને ગાયોનું ધણ આવતું ચોખ્ખું હવે દેખાવા લાગ્યું. બાબરતી અને દોડતી આવી રહેલી ગાયોને જોઈને કાન વળી તાનમાં આવ્યો. મુરલી હોઠે અડાડીને છેડવા લાગ્યો. આંધી કંઈક નરમ પડતા વળી પાછા નંદ, યશોદા અને ગોપ ગોપીઓ આક્રંદ કરતા બળદેવના કહેવા મુજબ ખકડધજ પેલા કદંબ વૃક્ષ તરફ દોડવા લાગ્યા. ત્યાં તો એમના કાને દૂર દૂરથી આવતો મુરલીનો અવાજ કાને પડ્યો. મોં ઉપરનું રુદન જાણે પ્રશ્ન થઈને ઊભું રહ્યું કે શું આ કાનની મુરલી છે? આ બધાથી ઠીક ઠીક આગળ દોડી રહેલી રાધાનો એક પગ હવામાં અધ્ધર રહી ગયો. મુરલીના અવાજ ઉપર કાન માંડ્યા અને પારખી લીધો.
કાનની જ મુરલી.
અવાજ પણ જમણી પાની દિશામાંથી આવતો હતો. રાધાના અંતરમાં આનંદ જાણે આંધીએ ચડ્યો. એ તરફ પગ ઉપાડતા રાધાએ પાછળ જોઈને આનંદ કેલી બૂમ પણ માંડી.
નંદ બાબા, કાનની મુરલી કાનાની જ છે. મેં પારખી કાઢી છે. આ દિશામાં વાગી રહી છે, આવો.
અને બેફામ પગલે એ દોડવા લાગી. કહેવું મુશ્કેલ છે, 5-10 પળ પહેલા જીવ ઉડી ગયા સરખી રાધા એ વખતે વધારે વેગથી દોડતી હતી કે અત્યારે આ કાનની હસ્તી જાણ્યા પછી હર્ષાવેશની પાંખે ચડીને વધારે વેગે દોડતી હતી. ઝાડવા તેમજ વનરાજીમાં તેતરની જેમ દોડીએ જતી રાધાની આ બેફામ ગતિ જોઈને કેટલાકના તો જાણીએ અજાણે શ્વાસ પણ અદ્ધર થઈ ગયા. થતું હતું કે જો ક્યાંય બેલીની કે બાવળની શૂળ પગમાં વાગી તો તો આવી બન્યું. જોત જોતામાં ઘેલી રાધા વનરાજીમાં અલોપ થઈ ગઈ. ગુલાબ વર્ણની ઓઢણી કોઈક વાર એનો અણસાર આપતી હતી અને એની પાછળ દોડી રહેલા ગોપ ગોપીઓને દોરતી હતી. પણ મુરલીનો દોર પકડીને દોડી જતી રાધાની એ બેફામ ગતિ ક્યાં અને આ લોકોની દોડ ક્યાં? ઘડી અધઘડી પછી તો એ બધા અટવાવા લાગ્યા. કોઈ કહે આપા અને કોઈ કહે પેલીપા. લક્ષ્મીએ પણ સલાહ આપી.
આપણે હવે અહીં જ થોભી જાઓ. તણાતા તણાતા આવી રહેલા યશોદામાં અને નંદ બાવાને આવવા દો. એટલામાં રાધાએ કાનાને લઈને આવી પહોંચશે.
લક્ષ્મીની સલાહ સૌને ગમી. કેટલાક તો નીચે બેસીને હાંફવા લાગ્યા તો કોઈ વળી ઊભા ઊભા હાંફતા હતા અને દોડતા દોડતા આવી રહેલા નંદ, યશોદા તેમજ રોહિણી જેવા વડીલોને કહેતા હતા,
બાવા, ધીમે ધીમે આવો, કાનાની જ મુરલી છે. અમે બધાએ બરાબર પારખી છે.
મોરલી ઉપર કાન માંડી રહેલા સુરભી તેમજ સુબલ જેવા કહેવા લાગ્યા.
એ મુરલી બંધ થઈ ગઈ, રાધા પહોંચી ગઈ લાગે છે.
એ આ જો પાછી ચાલુ થઈ.
કોઈકે કહ્યું,
સાંભળો સાંભળો, કાન આપણને મુરલીમાં કશું કહી રહ્યો છે. કોઈ કશું બોલશો નહીં.
અને પછી એ બધા મુરલીના એ મોહક નાદ ઉપર કાન માંડી વનરાજીમાં આંખોની દોર નાખી બેઠા. હા, એ બધા કાનના ખોવાયાની, જાનના જોખમની કે હરણ થયાની વાત સુદ્ધા ભૂલી ગયા. અરે, પોતાનું અસ્તિત્વ પણ વિસરી ગયા હોય અને આરોહ અવરોહ સૂરની વચ્ચે જ કશુંક જાણે નાચતું હોય તેમ એક ધ્યાન થઈને સાંભળી રહ્યા. વળી લક્ષ્મી બોલી ઉઠી,
એ આવે, રાધાએ કાનાને પોતાના ખભે બેસાડ્યો હોય એવું મને અલપ જલપ દેખાયું છે.
હા હા,
સુબલ બોલી ઉઠ્યો,
ખરી વાત, મને આ સુખડના ઝાડની પાછળ દેખાયું.
સુરભી પણ તાળીઓ પાડતી કૂદતી કૂદતી કહેવા લાગી,
ખરી વાત, મને હવે તો એ દેખાય છે.
જ્યારે બળદેવ તો વળી એ આવે એ આવે એમ કહેતો ઉપડી જ ગયો. જતા જતા કહેતો હતો,
રાધાએ ખભા ઉપર બેસાડ્યો છે. ખરી વાત, કાનો મુરલી વગાડે છે અને રાધા જાણે નાચતી હોય તેમ આ બાજુ આવે છે. આ આવે.
બળદેવની પાછળ પાછળ બીજા છોકરાઓને પણ પાંખો ફૂટેલી લાગતી હતી અને સૌએ જોયું તો સાચે જ કાન રાધાના ખભા ઉપર બેઠો હતો અને કશું જ જાણે ન બન્યું હોય એ રીતે બાલિશ ભાવમાં રત બનીને વેણી વગાડી જતો હતો. લક્ષ્મી જીવાએ મનોમન નોંધ પણ લીધી કે વેણી વગાડતો કાન જાણે કે રાધાના ખભા ઉપર બેઠો બેઠો તાનમાં આવીને ડોલતો હતો અને આડા અવળા ઝાડવા વચ્ચે ઘૂઘર ગતિએ આવી રહેલી રાધામાં પણ નૃત્યનો અણસાર મળતો હતો. અને એ સૌ દ્રષ્ટિગોચર થઈ રહેલા કાનને હર્ષનાદ કરી વધાવવાનું પણ થોડીવાર તો વિસરી જ ગયા. નાના નાના ઝાડવા વચ્ચે આડા અવળા આવી રહેલા રાધા અને કાનને જોઈ રહ્યા, જોઈ જ રહ્યા, મુગ્ધ નજરે અને કેટલાક વળી ઈર્ષા ભાવે. જ્યારે ભાભીની આંખોમાં અણગમો તો જોનાર હોત તો ચોખ્ખે ચોખ્ખો વર્તાઈ આવે એવો હતો. ધોતલી પહેરેલો કાન લાગતો તો પણ એવો મોટો મોટો.